અંજાર ખાતે સચ્ચિદાનંદ મંદિરમાં ગુરુપૂનમથી હિંડોળા મહોત્સવની શરૂઆત કરી હતી મહંત ત્રિકમદાસજી મહારાજના માર્ગદર્શનમાં શ્રાવણ મહિનાની અમાસ સુધી ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાશે આ અવસરે મંદિર પરિસરમાં રંગબેરંગી હિંડોળા સજાવટ તેમજ ભક્તિ સભાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે ભક્તો રોજ ભગવાનના શ્રિંગાર દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તિભાવથી લાભ લઈ રહ્યા છે દરરોજ મંદિર પરિસરમાં ભજન કીર્તન આરતી સાથે ભગવાનને હિંડોળે બેસાડવાની પરંપરા નિભાવવામાં આવી રહી છે महंतना आशीर्वाद थी मास दरमियान संपूर्ण हिंडोला महोत्सव उजवा दर रोज भगवान हिंडोला ने अलग अलग शणगार आप शहर सहित आजूबाजू विस्तार भक्त महोत्सव ना लाभ लेवा मंदिर दर्शन रसिको उमटी पड़ा था रिपोर्ट भरत ठाकुर कच्छ राधे राधे जय श्री सचिदान श्रवण मस ए पवित्र मस श्रवण मस दरमियान समग्र सनातन समग्र कृष्ण मंदिर में हिंडोड़ा માં ભગવાનને જોડાવવામાં આવતા હોય છે તે સંદર્ભે શાળસુદ્ધ પૂનમ એટલે કે ગુરુ પૂનમથી કરી અને શ્રવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન સુધી એક માસ દરમિયાન ઠાકોરજીને ભગવાનને લાલને લાલજીને પારણામાં એટલે કે ઝૂલામાં ઝુલાવતા હોય છે એ વિશેષ પ્રકારે સચિદાન સંપ્રદાયમાં પણ એક જેને કહી શકાય એવા ભગવાન ઠાકોરજીને લાશિંદુ લાલનીજીજીને પારણામાં જોડાવી અને એક ઝૂલા ઉત્સવ તરીકે ઉજવવામાં આવી રહી છે આપ સૌના ચેનલથી સર્વ રસિકો ને ભક્તોને હિંડોળાના દર્શન કરવા માટે પધારવા માટે ખાસ આમંત્રણ માનસિંહ મન શ્રી મહારાજ સંપ્રદાય અંજાર ખ સૌને રાધે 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 જય શ્રી